ગઈકાલે ગુજરાત સરકારે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું. ગુજરાત સરકાર દ્વારા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ રાહત પેકેજ અંગે પોતાની પ્રતિક્રિયા આપી છે. ખેડૂતો માટે રાહતરૂપ સહાય પેકેજને દિલીપ સંઘાણીએ આવકાર્યું છે.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે, એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે, એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું. જીતુભાઈને અભિનંદન આપું છું.